પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સમાચાર સંસ્થા એએનઆઈને આપ્યો ઇન્ટરવ્યૂ. કહ્યું, વિપક્ષ કરી રહ્યો છે આરક્ષણનું રાજકારણ. કોંગ્રેસના ઘોષણાપત્રમાં દેખાઈ રહી છે મુસ્લિમ લીગની ઝલક. કહ્યું, ઓડિશામાં 10 જૂને ભાજપના મુખ્યમંત્રી લેશે શપથ. પ્રધાનમંત્રીએ કહ્યું, પશ્ચિમ બંગાળમાં ભાજપને મળી રહી છે સૌથી વધુ સફળતા. વિપક્ષ પર પ્રહાર કરતા કહ્યું, વિપક્ષને છે પોતાની વોટ બેંકની ચિંતા. પ્રધાનમંત્રીએ કહ્યું, જમ્મુ કાશ્મીરમાં કલમ 370 હટાવ્યા બાદ એકતાની થઈ રહી છે અનુભૂતિ. સાતમા અને અંતિમ તબક્કા માટે ભાજપનો ઝંઝાવાતી પ્રચાર. સ્ટાર પ્રચારક નરેન્દ્ર મોદી આજે ઝારખંડ અને કોલકાતામાં સંભાળશે કમાન, તો અમિત શાહ ઓડિશાથી ગજવશે જાહેર સભા. જેપી નડ્ડા હિમાચલ પ્રદેશના મંડી અને હમીરપુરમાં કરશે સંબોધન. તો બીજી તરફ અંતિમ તબક્કા માટે વિપક્ષ પણ પૂરજોશમાં કરી રહ્યું છે પ્રચાર. કોંગ્રેસ નેતા મલ્લિકાર્જુન ખડગે અને રાહુલ ગાંધી ઓડિશામાં કરશે પ્રચાર. સપા પ્રમુખ અખિલેશ યાદવ અને રાહુલ ગાંધી એક સાથે વારાણસીમાં સંબોધશે જાહેર સભા. રાજકોટ ગેમિંગ ઝોન અગ્નિકાંડમાં વધુ એક આરોપીની અટકાયત. લોકલ ક્રાઇમ બ્રાન્ચે રાજસ્થાનના આબુ રોડથી આરોપી ધવલ ઠક્કરની કરી અટકાયત. ટીઆરપી ગેમ ઝોનમાં આગ લાગ્યા બાદ આરોપી થયો હતો ફરાર. રાજકોટ અગ્નિકાંડ મામલે મોટી કાર્યવાહી. રાજકોટ પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ અને મહાનગરપાલિકા કમિશનર આનંદ પટેલની કરાઈ બદલી. બ્રિજેશ ઝાની નવા કમિશનર તરીકે નિમણૂક. તો તમામ સ્થાનિક કોર્ટે 3 આરોપીઓના 14 દિવસના રિમાન્ડ કર્યા મંજૂર. દિલ્હી, મધ્યપ્રદેશ, પંજાબ, હરિયાણા, ઉત્તર પ્રદેશ અને ગુજરાતમાં આગામી 2-3 દિવસ ભીષણ ગરમીનું રેડ એલર્ટ જાહેર. તો કેરળમાં 30 મેથી બેસશે ચોમાસું. જૂનથી સપ્ટેમ્બર સુધી સામાન્યથી વધારે વરસાદનું હવામાન વિભાગે જાહેર કર્યું પૂર્વાનુમાન. સતત 5 દિવસ હીટ વેવની અસર બાદ રાજ્યના નાગરિકોને ગરમીમાં મળશે હાશકારો. પવનની દિશા બદલાતા મહત્તમ તાપમાનમાં 1થી 2 ડિગ્રીનો ઘટાડો થવાની શક્યતા. હિંમતનગર 46.2 ડિગ્રી સાથે સૌથી ગરમ શહેર. સ્વતંત્રતા સંગ્રામના અમરનાયક વીર સાવરકરની જયંતિ આજે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કર્યા નમન. કહ્યું, તેમની સાહસ અને સંકલ્પ શક્તિની ગાથા આજે પણ પૂરી પાડે છે પ્રેરણા.